શું અમેરિકામાં વસતા અને ત્યાં જવા માંગતા લાખો ભારતીય અને અન્ય વિદેશીઓનું સપનું હવે હંમેશા માટે રોળાઈ જશે? કારણ કે ટ્રમ્પ પ્રશાસને વર્ષ બે હજાર પચીસના અંતમાં, એટલે કે આ ડિસેમ્બરના પાંચ દિવસ બચ્યા છે, તેમાં એક એવો ખતરનાક નિર્ણય તેમણે લીધો છે જેણે આખા વિશ્વને ચોંકાવી દીધું છે. એક બાજુ બ્રાઉન યુનિવર્સિટીમાં થયેલા ગોળીબાર અને બીજી બાજુ વોશિંગ્ટન ડીસીની હિંસા બાદ અમેરિકાએ પોતાની ઇમિગ્રેશન પોલિસીમાં જે મોટો ફેરફાર કર્યો છે, તેમનાથી લાખો લોકોના વિઝા જોખમમાં મુકાઈ ગયા છે અને ઓગણચાલીસ જેટલા દેશો પર ટ્રાવેલ બેન લગાવી દેવામાં પણ આવ્યો છે. આજના આ ખાસ રિપોર્ટમાં અમે તમને જણાવીશું કે શું ખરેખર ઇમિગ્રેટ્સ અમેરિકા માટે ખતરો છે કે પછી આ માત્ર એક રાજકીય દાવપેચ છે, જેમની પાછળ લાખો નિર્દોષ પરિવારોના ભવિષ્ય પર દાવ પર લાગ્યા છે. અમેરિકાની ધરતી પરથી જે સમાચાર આવી રહ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે વર્ષ બે હજાર પચીસના અંતિમ મહિનામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વમાં ઇમિગ્રેશન પોલિસી, એટલે કે વિદેશી નાગરિકોના વસવાટ માટેના નિયમોમાં ધરખમ ફેરફારો કરવામાં આવ્યા અને આ ફેરફારો પાછળનું મુખ્ય કારણ રાષ્ટ્રીય સુરક્ષા જાળવવામાં આવી રહ્યું છે. પરંતુ તેનાથી કાયદેસર રીતે અમેરિકામાં રહેતા લોકો પણ હવે ફફડાટમાં છે. આખી ઘટનાની શરૂઆત એક દુઃખદ પાસાથી થાય છે, જેમાં તેર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બ્રાઉન યુનિવર્સિટીમાં ગોળીબાર થયો હતો અને આ હુમલાખોર એક ડાયવર્સિટી વિઝા ધારક હતો. તેનું સામે નામ આવ્યું અને બસ આ જ એક ઘટના બાદ ટ્રમ્પ સરકારે તાત્કાલિક ધોરણે ડાયવર્સિટી વિઝા પ્રોગ્રામ, જેને દુનિયાભરના લોકો લોટરી વિઝા તરીકે ઓળખે છે, તેમને અનિશ્ચિત કાળ માટે સ્થગિત કરી દીધો છે. આ પ્રોગ્રામ હેઠળ દર વર્ષે લગભગ પંચાવન હજાર લોકોને અમેરિકાના વિઝા મળતા હતા, પરંતુ હવે તે અટકી ગયા છે. અને એટલું જ નહીં, પરંતુ નવેમ્બર બે હજાર પચીસમાં વોશિંગ્ટન ડીસીમાં થયેલી એક અન્ય હિંસક ઘટના બાદ આશ્રય એટલે કે અસાઇલમ મેળવવાની પ્રક્રિયા પર પણ સંપૂર્ણપણે રોક લગાવી દેવામાં આવી છે. આ કડક પગલાઓની અસર એટલી વ્યાપક છે કે હવે ટ્રાવેલ બેન હેઠળ આવતા દેશોની સંખ્યા તેરથી વધીને ઓગણચાલીસ કરી દેવામાં પણ આવી છે, જેમાં લાઓસ, માલી અને દક્ષિણ સુદાન જેવા અનેક દેશોનો પણ સમાવેશ આમાં થઈ રહ્યો છે. ટ્રમ્પ સરકારનું એવું કહેવું છે કે આ દેશમાંથી આવતા લોકો અમેરિકાની સુરક્ષા માટે મોટો ખતરો બની શકે છે. ખાસ કરીને ફેડરલ એજન્ટો હવે એરપોર્ટ પર, બસ સ્ટેશનો પર કે પછી આઈડી ચેક કરી રહ્યા છે અને મોટા પાયે દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનની કાર્યવાહી પણ તેજ કરવામાં આવી રહી છે. એક અંદાજ મુજબ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં પાંચ લાખથી વધુ લોકોને અમેરિકાની એટલે કે અમેરિકાથી બહાર કાઢવાની પ્રક્રિયા તેમણે શરૂ કરી દેવામાં આવી છે. જો કે આ આંકડાઓ અને સરકારના આ કડક વલણ વચ્ચે એક મોટો વિવાદ પણ ઊભો થયો છે.
માનવ અધિકાર સંગઠનો અને અનેક સંસાધનો એવું પણ કહી રહ્યા છે કે ઇમિગ્રેશનના કારણે ગુનાખોરી વધે છે. તે વાત સાવ ખોટી છે. કેટો ઇન્સ્ટિટ્યૂટ અને અમેરિકન ઇમિગ્રેશન કાઉન્સિલના ડેટા મુજબ જોઈએ તો અમેરિકાના સ્થાનિક નાગરિકો કરતાં વિદેશથી આવીને વસેલા લોકો ખૂબ જ ઓછા ગુના કરે છે અને તેઓ ટેક્સ ભરીને અમેરિકાના અર્થતંત્રમાં મોટો ફાળો પણ આપે છે. તેમ છતાં સરકાર દ્વારા જે રીતે IT કંપનીમાં કામ કરતા અને એચ વન બી વિઝા ધારકો અને અન્ય કુશળ કામદારો પર કડક જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેનાથી અમેરિકાનું અમેરિકન ડ્રીમ હવે ધૂંધળું થતું હોય તેવું પણ આપણે જોઈ રહ્યા છીએ. જે અમેરિકા માટે એક સમય દુનિયાભરના લોકો માટે એક આશાનું કિરણ હતું, તે હવે એક કિલ્લામાં ફેરવાઈ ગયું હોય તેવું લાગે છે. સરકાર આ બધું સુરક્ષાના નામે કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આનાથી લાખો પરિવાર વિખોટા પડી રહ્યા છે અને જે લોકો દાયકાઓથી અમેરિકામાં મહેનત કરીને વસ્યા છે તેઓ પણ હવે ડરના થોથરો હેઠળ જીવી રહ્યા છે. આ પોલિસીના કારણે માત્ર ગેરકાયદેસર રહેતા લોકો જ નહીં, પણ જેઓ કાયદેસર રીતે ફોર્મ ભરીને આવ્યા છે તેમના પર પણ તલવાર લટકી રહી છે. હવે જોવાનું એ રહેશે કે આવનારા સમયમાં આ મામલે કોર્ટ શું ચુકાદો આપે છે અને શું ટ્રમ્પ સરકાર પોતાના આ કડક વલણને કોઈ ફેરફાર કરશે કે કેમ. આ માહિતી અમેરિકાની બદલાતી તસવીર રજૂ કરે છે, જેની અસર ભારત સહિત આખા વિશ્વ પર પડવાની છે. કેવું થશે આગળ તે જોવું રહ્યું.